હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Desi Gujarati Recipesમાં. આજે આપણે બનાવવાનું છે સુરતનું પ્રખ્યાત લીલા લસણનું કાચું. મિત્રો, તમને ખબર જ હશે કે લીલું લસણ પ્રોપર માત્રામાં લેવાય તો આરોગ્ય માટે ખૂબ જ ગુણકારી છે અને આપણા શરીરમાંથી વાયુનો નાશ કરે છે, પ્લસ કોલેસ્ટ્રોલને પણ કંટ્રોલમાં રાખે છે. અને શિયાળામાં તો સુરતીઓના ઘરે ઘરે કાચું બને જ. તો શરૂ કરીએ રેસીપી. કાચું બનાવવા માટે મેં મીડિયમ સાઇઝના ત્રણ બટાકા લીધા છે. બટાકાને આપણે બાફી નાખવાના છે. તો હવે અહીં મેં સો ગ્રામ લીલું લસણ લીધું છે. લસણને મેં ધોઈ અને કોરું કરી લીધું છે. આ રીતનું એકદમ ઝીણી કળીનું લસણ લેવાનું, તો લસણનો કાચામાં એકદમ સરસ ટેસ્ટ આવે છે. તો હવે લસણને આ રીતે કળીવાળો ભાગ કાપી નાખવાનો અને એક પડ કાઢી અને આ રીતે સાઈડ પર મૂકતા જવાનું. તો બધું લસણ આ રીતે આપણે કરી નાખવાનું છે, કળીઓ કાપી લેવાની છે. હવે લસણને એકદમ ઝીણું કાપી લેવાનું. સુરતી લસણનું કાચું એકવાર બનાવશો તો તમને વારે વારે બનાવવાનું મન થશે, એટલું બધું ટેસ્ટી લાગે છે. તો તમે પ્લીઝ એકવાર ચોક્કસ બનાવજો. લસણ આપણું કપાઈ ગયું છે. હવે બટાકાને એક પેનમાં લઈ અને એકદમ છુંદો કરવાનો, કે જરાક પણ આખા કે ગાંઠા ના રહેવા જોઈએ, એ રીતે છુંદો કરવાનો. હવે તેમાં સ્વાદ મુજબ મીઠું, એક ટેબલસ્પૂન ધાણા જીરું, એક ટેબલસ્પૂન આદુ મરચાંની પેસ્ટ, અડધો કપ કોથમીર અને કાપેલું લસણ નાખીશું.
આ બધા મસાલા થઈ જાય એટલે પહેલાં ગેસ પર એક વઘારિયામાં ત્રણ પાવડા તેલ ગરમ કરવા મૂકવાનું. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં હવે એક પિંચ હિંગ, દોઢ ટીસ્પૂન સફેદ તલ, ત્રણ નંગ લવિંગ, થોડા કાજુના ટુકડા, થોડી લાલ દ્રાક્ષ, એક ટીસ્પૂન હળદર નાખી અને ચમચીથી પાંચથી દસ સેકન્ડ હલાવવાનું અને પછી મસાલા ઉપર આ રીતે રેડી દેવું. અને તેલ રેડ્યા પછી આપણે પાંચ મિનિટ જેવું એક સરખું તેને ચલાવવાનું છે અને સારી રીતે મિક્સ કરી લેવાનું. તો રેડી છે આપણું સુરતી લીલા લસણનું કાચું. તમે પણ ચોક્કસ એકવાર બનાવજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. અને ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને તમે મારા ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા અને બેલ આઇકનને પ્રેસ કરજો એટલે તમને મારા નવા આવનારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.